ધોવાણ થતા ખાડાઓને કારણે સમસ્યા સર્જાય છે બીજી તરફ જાંબુઆ બ્રિજની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી નથી જેના કારણે કલાકો સુધી ટ્રાફિક જામ થઈ રહ્યો છે બીજી તરફ ટ્રાફિકમાં ફસાયેલા લોકો શોર્ટકટ મારવા માટે જાંબુઆ ગામના સાંકડા રસ્તાઓનો સહારો લઈ રહ્યા છે ત્યારે ગ્રામજનોને પણ કામમાંથી પસારથી રહેલા વિવિધ વાહનોને કારણે હાલાકી પડી રહી છે જ્યારે કામ તંત્રે જઈ રહેલા લોકો ટ્રાફિક જામમાં ફસાતા તંત્રને જવાબદારી ઠેળવી આરો આક્રોશ વ્યક્ત કર્યો હતો વાર આ આજકાલની મળી બરાબર આજે હું જ્યારે આવું છું બે હજાર પંદરથી ચૌજ વર્ષ અને આના લીધે આટલા ભયંકર એક્સિડન્ટ થયા છે બરાબર તેની કોઈ હદ નહીં તેના કોઈ જેના ઘરના કોઈ મરી જાય એને ખબર આટલા વર્ષથી આવું બધું ચાલે છે તો આ લોકો શું કરે છે પ્રશાસકો બરાબર અને આટલા મોટા મોટા ખાડા પડે એ તો આ લોકો કામગીરી કરે છે તો આ લોકો આ કઈ રીતના મટિરિયલ વાપરે હે અને હમણાં તમે જોશો ચોમાસું પડવાની તૈયારી છે ત્યારે આ લોકોએ વચ્ચે કંઈક કામ ચાલુ કર્યું ચોમાસાના ટાઈમે આ લોકો રસ્તો બનાવે છે હવે તમે વિચાર કરો આજે બધા લોજિક હોય કે વરસાદ પડતો ત્યારે ના પદો બરાબર એટલે આ લોકો શું કરવા શું માગે છે આ લોકો બસ મારે આટલું દિવસ જ છે કે વર્ષોથી આ ચાલે છે આજે કાલે રાતે બી ફસાયેલો હતો તમે રોજનું મુસાફરી છે આ રૂટ પર રોજની મુસાફરી છે શું નામ આપનું રાકેશ